તો ઓલરાઈટ ગાઈઝ, આજે હું રમવાનો છું ઇન્ડિયન બસ સિમ્યુલેટર. આ ગેમની અંદર આપણને બે બસો જોવા મળે છે અને આ બીજી બસ છે, આ બસ લોક છે, તો આને હું બાય કરી લઉં, ફટાફટ અનલોક કરી નાખું અને ગેમને સ્ટાર્ટ કરું. તો ઓલરાઈટ ગાઈઝ, આપણી બસ ડેપાની અંદર મુકાઈ ગઈ છે, હિમભૂમિ પથ પરિવહન નિગમ. આ બસની અંદર મારે ઘણા બધા પેસેન્જરોને બેહારીને બીજી જગ્યાએ ડ્રોપ કરવા જવાનું છે અને પેસેન્જરોને જરા પણ ઈજા ન આવે એવી રીતે મારે બસ ધીમે ધીમે ચલાવવાની છે. પહાડીવાળા રસ્તામાં પણ આપણે જવાનું છે. તો ગેમ પ્લે બહુ મજેદાર છે, આખો વિડીયો જોજો. એકવાર આ બસનો હોર્ન સાંભળો તમે. તો સન બાકી એક નંબર હોર્ન તોડી નાખે એવો હોર્ન તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને. બસ હું ફટાફટ અહીંથી હાલતી કરું, કેમ કે આપણી જર્ની ખૂબ જ લાંબી છે અને આગળના નાના બસ સ્ટોપેથી પણ હજી ઘણા બધા પેસેન્જરોને પિક કરવાના છે. તો આ બસ ડેપોમાં ફટાફટ આપણે નીકળી જઈએ. અવાજ બહુ આવે છે, બસ દાબમાં હાલતી હોય ને એવું લાગે છે, પણ સ્પીડ તો આ બસની બહુ વધારે છે એવું મને જોતા લાગે છે. બીજામાં જ બહુ વધારે સ્પીડ પકડી લીધી છે. અને ગ્રાફિક્સની વાત કરવી તો ગ્રાફિક્સ તમે જોઈ શકો છો, એક નંબર પીસી ગેમ રમતા હોય એવું ફીલ આવે છે, એકદમ સ્મૂથ હાલે છે અને જરાય ગેમ અટકતી નથી. તો હવે આપણે પહાડીવાળા ઇલાકામાં જવાનું છે, તો બસ તો રાઈડ જ નાખવાની જ છે. અહીંથી વળવાનું છે, અહીંથી વળીને પહાડ ઉપર ચડવાનું છે. તો બસ મારે પહેલાં બીજા ત્રીજામાં જ હાંકવી પડશે ને અવાજ બહુ કરશે બસ, અને ધીમે ધીમે હાંકવી પડશે. પહાડ ઉપર એક ભૂલ થઈ બસ અને સીધી ખાળિયામાં વહી જાય છે ઊંડી ખાઈ, અને પેસેન્જર બધા મરી જાય છે. આ પેસેન્જર બધા પેસેન્જરની જવાબદારી મારી ઉપર છે, એટલે બસ જાળવીને જ હાંકવી પડશે. જો સ્પીડ પકડાવું એટલે સીધી ધાર જ ચડી જાય છે બસ, પણ વાંધો નહીં, ધીમે ધીમે કાઢી લઈશ, નહીં વાંધો આવે. એ હોર્ન મારું તો ધીમી જ પાડતો જ નથી, હાલ્યો જ આવે છે. મરવાની ગણતરી લાગે છે આ નહીં તે ખબર છે પહાડીવાળા ઇલાકામાં ગાડી હાંકવી છે, થોડીક ધ્યાન રાખવી પડે.
बात तो सही है।
પણ વાંધો નહીં, હું મારે ધ્યાન રાખવી પડશે. હવે હું એની સાઈડમાં હતો ને, સાઈડમાં રહ્યો હોય આપણો હોર્ન સાંભળે કે હારા હારા સાઈડ દઈ દે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હું ઠેકાડે જાઉં, પેસેન્જર બધા સીટ ઉપર ઊંચા થઈ થઈને પડતા હશે. ઓલરાઈટ, તો સામે મિની બસ સ્ટોપ આવી ગયું છે. આ બસ સ્ટોપે ઘણા બધા પેસેન્જરો આપણી વાટ જોઈ રહ્યા છે. હાલો, જેટલા હોય એટલા આવી જ જાઓ ફટાફટ. એક બે હજી બેઠા છે, તમારે નથી આવવાનું ભાઈ? હાલો બેસી જાઓ નહીં, ટિકિટ તૈયાર રાખજો, ટિકિટ લેવાની 40-40 રૂપિયા બધાએ દઈ દીજો. હવે તમે કેબિન વ્યૂ એન્જોય કરો. એક વાત તમે નોટિસ કરી, બસ રાઈડું કેટલી નાખે છે, કેટલો દાબ પડે છે આ પહાડ ચડવામાં, પણ એન્જિન બસનું મોટું હશે લગભગ, ક્યાંય અટકતી નથી, ફૂલ સ્પીડમાં ચડી જ જાય છે.
જોઈ લો કેટલી સ્પીડમાં બસ ભાગે છે આ પહાડવાળો એરિયો છે તોય. એક બીજી વાત તમે નોટિસ કરી, આ પહાડ ઉપર નકરી કેળું જ છે. આ કોણ કેળું વાવવા આવ્યું છે? કેળાય કાસા છે, નકરે ખાત કાચું લુંગું ઘરે લઈ જવું હોય તો કેમ થાય? બસનો સિનેમેટિક વ્યૂ તમને એકવાર દેખાડી દઉં, તમને જોઈને આનંદ આવી જશે. જોઈ લો, લાગે છે ને એકદમ ગજબ, એકદમ રિયલ બસ હાલી જતી હોય ને એવું લાગે છે. આ સિનેમેટિક વ્યૂ દેખાડો, આમ જો બસ પહાડ હેઠે વહી ગઈ ને તો એક કરતાં બીજી થવાની છે. એ હું મરવાના ધંધા ગોતું છું. અંદર બેઠા બેઠા પેસેન્જરે કહેતા હશે આ દારૂ પી ગયો છે નક્કી આજે. એ એ એક તો મારી ભૂલ છે, હું એની સાઈડમાં આવી ગયો છું તો પાછો હું હોર્ન વગાડું છું. ઓલાને રીંછ ચડશે ને તો બારો નીકળે ને મને મારવાનો છે. પણ વાંધો નહીં, હવે જાજુ આગું મારે જવાનું નથી. બસ આપણું બસ સ્ટોપ આવી ગયું આગળ, અહીં સુધી જ આપણે આવવાનું છે. અહીં બધા પેસેન્જરને ઉતારી દેવાના છે, અહીંથી આગળ બસ નહીં જાય. પહાડ બહુ ઊંચો છે અને એવું રિસ્ક ખોટું લેવાય નહીં. આપણી બસ અહીં સુધી આવે છે, આ બસ સ્ટોપ સુધી, તો અહીં બધા પેસેન્જરને ઉતારી દો. હાલો એ ઉતરો બધા, ટિકિટ દઈ દીધી છે ને, કોઈની બાકી નથી ને, ફટાફટ ઉતરી જાઓ હાલો. અને ફિલહાલ આજના વિડીયામાં એટલું જ. તે વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને આ ગેમ જો તમારે રમવી હોય તો એ કમેન્ટમાં કહેજો, હું તમને લિંક મોકલી દઈશ. મળવી નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય.